હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું એકદમ ક્રિસ્પી એવી જીરાપુરી. જીરાપુરી બનાવવા માટે મેં અહીંયા એક વાસણ લીધેલું છે. તેમાં આપણે દોઢ કપ મેંદો લેશું, મેંદાનો લોટ. આપણે મેંદાના લોટને ચાળીને જ લેવાનો છે. એક અને આ અડધો કપ, દોઢ કપ મેં મેંદાનો લોટ લીધેલો છે. તમારે જેટલી બનાવવી હોય તેટલો મેંદાનો લોટ લઈ શકો. અત્યારે બધા તહેવાર આવે છે તો આપણે આ રીતે જીરાપુરી બનાવી અને સ્ટોરેજ પણ કરી શકીએ. મહિનો દિવસ સુધી આ જીરાપુરીમાં કંઈ નહીં થાય. મેં અહીંયા એક ચમચી એક આખું જીરું લીધેલું છે. જીરુંને આપણે હાથેથી ક્રશ કરીને ઉમેરીશું. સેજ આ રીતે હાથેથી ક્રશ કરી લેવાનું. એક ચમચી એક નિમક અને આપણે જે ઘરમાં મોટી ચમચી રેગ્યુલર વાપરતા હોય તે એક ચમચી એક આપણે ઘીનું મોણ ઉમેરીશું. આપણે એક આખી ચમચી ભરીને ઘીનું મોણ ઉમેરવાનું છે. હવે આપણે આ બધી વસ્તુને મિક્સ કરી લેશું આમાં. હવે આમાં ઘી સરસ મિક્સ થઈ જાય પછી આપણે તેમાં એક ચપટી એક જ, તમે જોઈ શકો છો મેં એક થોડીક જ ચપટી એક જે આપણે ખાવાના સોડા આવે છે ભજીયામાં નાખીએ જે આપણે આપણે તેને સાજીના ફૂલ કહીએ છીએ તે ઉમેરીશું. તેનાથી આ જીરાપુરી એકદમ સરસ પોચી અને સરસ ક્રિસ્પી થશે. અને સોડા આપણે આમાં ઘી સરસ મિક્સ કરી લઈએ અને આમાં ઘીનું મોણ નાખેલું છે તે સરસ મિક્સ થઈ જાય ને પછી જ સોડા ઉમેરવાના, પેલા નહીં ઉમેરવાના. સોડા નાખ્યા પછી આપણે આને સારી રીતે આમાં મિક્સ કરી લેશું. સોડામાં મિક્સ થઈ ગયા છે. આપણે આને કણક બાંધી લઈએ. મેં અહીંયા અડધો કપ પાણી લીધેલું છે. આપણે થોડું થોડું પાણી ઉમેરી અને એની સરસ કણક બાંધી લેશું. જે આપણે રોટલી પરોઠાની બાંધીએ તે જ રીતની બાંધીને તૈયાર કરી લેશું. અહીંયા અડધી ચમચી જેટલું તેલ નાખી અને લોટને કેળવી લઈશું. જીરાપુરીનો લોટ આપણે એકદમ સાવ નરમ નથી બાંધવાનો. જે આપણે રોટલીનો લોટ બાંધીએ તેવો જ બાંધવાનો છે. નરમ બાંધશો તો તમને જીરાપુરી વણવામાં મજા નહીં આવે. આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. મેં આ રીતનો બાંધેલો છે. એકદમ સોફ્ટ પણ નહીં અને એકદમ ટાઈટ પણ નહીં. આપણે રોટલીનો લોટ બાંધીએ તેવો જ મેં બાંધેલો. હવે આપણે આને ઢાંકી અને પાંચેક મિનિટ માટે મૂકી દેશું. આપણે આને પાંચ મિનિટ થઈ ગઈ છે, આને પાછો સેજ કેળવી લઈએ.
આપણે આની જીરાપુરી બનાવી લઈએ. આપણે આનું ગોયણું બનાવી અને સરસ આછી આછી જીરાપુરી વણીને તૈયાર કરશું. આપણે આમાં વીટા વાળવાની કે કાંઈ જરૂર નથી, આપણે એમનામ જ વણી અને ફટાફટ બની જાય તે રીતે જ જીરાપુરી આજે બનાવીને તૈયાર કરીશું. મેં અહીંયા રેગ્યુલરથી આપણે ઘઉંનો રોટલીનો લોટ હોય તે ગોયણાને મેં તે લોટમાં બોળી લીધેલું છે અને હવે આપણે પૂરી વણી લેશું. અને હવે તો બધા તહેવાર આવે છે તો આપણે જીરાપુરી બનાવી અને સ્ટોરેજ કરી શકીએ. આપણે જ્યારે તહેવાર છે તો બહાર ફરવા જતા હોય ત્યારે આ આપણે ફોરો ફોરો નાસ્તો સાથે પણ લઈ જઈ શકીએ અને ખાવાની પણ મજા આવે. સવારે નાસ્તામાં ચા સાથે લઈ શકીએ, અત્યારે બપોર પછી અત્યારે ચા સાથે લઈ શકીએ. આપણે આને સાવ આછી આછી વણીને તૈયાર કરીશું. મેં આને આટલી પતલી રાખેલી છે, સાવ પતલી રાખેલી છે. આ રીતે આપણે વણી લેવાની અને પછી ચાકાની મદદથી આપણે તેમાં કાણા પાડી દે. આપણે જ્યારે આને તેલમાં તળીએ ત્યારે તે ફૂલે નહીં. આ રીતે ચાકુ મારી દેવાનું. અને આપણે આ તહેવાર સિવાય પણ ગમે ત્યારે બનાવી શકીએ. આપણે દિવાળી હોય ત્યારે બનાવી શકીએ. અને આપણે જે વીટાપુરી કરીએ છીએ તેમાં આપણે કેટલી બધી પ્રોસેસ કરવી પડે, બધી રોટલી વણવી, પાછી એને પડવાડવા, અને આ છે તે આપણે એમને ફટાફટ બનાવી અને તૈયાર કરી શકીએ. હવે આપણે આ પણ વણી લીધેલી છે, આપણે એમાં પણ ચાકુ મારી દેશું. આની પણ થિકનેસ આપણે સાવ પતલી જ રાખેલી છે. તો આ રીતે હવે હું બધી પૂરી વણી અને તૈયાર કરી લઉં. હવે આપણી આ બધી પૂરી વણાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને ગરમ તેલમાં તળી લઈએ. આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે, એમાં હું જીરા પૂરી ઉમેરી દઈશ ને આપણે આને મીડિયમ ગેસ ઉપર તળવાની છે, એકદમ ફાસ્ટ ગેસ ઉપર નથી તળવાની. મીડિયમ ગેસ ઉપર સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી પૂરીને તળી લેશું. રીતે સરસ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે તેને તળી લેવાની છે. ફાસ્ટ ગેસ રાખશો તો શું થશે કે જીરાપુરી સરસ ક્રિસ્પી નહીં થાય ને એકદમ રેડ કલરની થઈ જાય. અને આપણે મીડિયમ તાપે એને સરસ તળીશું તો અંદરથી સરસ ક્રિસ્પી થઈ જશે અને એનો કલર પણ બહુ ચેન્જ નહીં થાય. આ પણ તળાઈ ગઈ છે, આને પણ હું બહાર કાઢી લઈશ. કે આ રીતની સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને તળી લેવાની.
બંને બાજુ અલટાવી પલટાવી અને સરસ ક્રિસ્પી કરી લેશું. હવે આ પણ તળાઈ ગઈ છે, એને પણ હું બહાર કાઢી લઈશ. તમે જોઈ શકો છો, સરસ વ્હાઈટ વ્હાઈટ જ છે. હવે આ રીતે હું બધી તળી અને તૈયાર કરી લઈશ. એકદમ સરસ ક્રિસ્પી એવી આપણી જીરાપુરી બનીને તૈયાર થઈ ગઈ છે. આપણે તેને સર્વ કરીશું. આપણે જીરાપુરીને સર્વ કરીએ. તમે જોઈ શકો છો, સરસ એકદમ વ્હાઈટ વ્હાઈટ બનીને તૈયાર થઈ છે. તો એકદમ સરસ ક્રિસ્પી એવી જીરાપુરી બનીને તૈયાર થઈ ગઈ છે. આપણે આમાં જે સાજીના ફૂલ ઉમેરેલા છે, સેજ ચપટી એક જ, તેનાથી સરસ એકદમ સોફ્ટ અમને એકદમ ક્રિસ્પી એવી આપણી આ જીરાપુરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તૈયાર છે જીરાપુરી. તો આજની આ જીરાપુરીની રેસીપી તમને સારી લાગે તો એક લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો તૈયાર થઈ ગઈ છે એકદમ સરસ ક્રિસ્પી એવી જીરાપુરી. તમને ભાંગીને પણ બતાવું, એકદમ સરસ ક્રિસ્પી છે. અને આમ જો, અને તેનો કલર પણ સરસ એકદમ વ્હાઈટ વ્હાઈટ આવેલો છે ને, અને બનતા પણ કઈ વાર નથી લાગતી. જે આપણે વીટાપુરી કરીએ તેના કરતા ફટાફટ બની જાય, કેમ કે આપણે આમાં વીટા વાળવાની પણ જરૂર નથી. આપણે સીધી રોટલી બનાવી અને એને તળી જ લેવાની છે. તો મસ્ત મજાની એકદમ ક્રિસ્પી એવી જીરાપુરી બનીને તૈયાર થઈ ગઈ છે.